નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની એમ એસ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજય શ્રી વાસ્તવની નકલી ડિગ્રીનું ભૂત ધૂન્યું. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નકલી ડિગ્રી, નકલી કુલપતિ એવા વિજય શ્રી વાસ્તવ સામે કાયદાકીય પગલાં ભરવા માંગ કરી છે. કોંગ્રેસ દ્વારા શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને આ મામલે ઘટતું કરવા માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ તેમના કાર્યાલય દરમિયાન અનેકવાર વિવાદોમાં પણ આવ્યા હતા, ત્યારે હવે આ મામલે શહેર કોંગ્રેસ મેદાનમાં આવી છે અને પૂર્વ વીસીને નકલી વીસી તરીકે ઓળખાવી રહી છે અને તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ મામલે જરૂર પડે તો સીબીઆઈની તપાસની પણ માંગ કરાઈ છે. આ પૂર્વ વીસીની નિમણૂક કરનાર સામે પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન અંતર્ગત મેદાનમાં ઉતરી છે. પૂર્વ વીસીને નકલી ડિગ્રીને લઈને યુનિવર્સિટીના ગૌરવતા ઇતિહાસને ઠેસ પહોંચાડી છે, જેથી પગલાં ભરવાની કોંગ્રેસે ઉગ્ર વા- માંગ કરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તમે જુઓ કે ટ્વિસ્ટ કેવો આવ્યો કે ચોવીસ કલાકની અંદર જ્યારે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જ્યારે ગમરોડે ચડ્યું કે વિજય કુમાર શ્રીવાસ્તવ તો નકલી બાયોડેટા હતા, માણસ બી પોતે નકલી જ છે કુલપતિ તરીકે, અને એના નકલી ડોક્યુમેન્ટ હતા. આજે એની કામધેનુ યુનિવર્સિટી, કામધેનુ યુનિવર્સિટીમાં એને જે બાયોડેટા દેખાડ્યો હતો એ કામધેનુ યુનિવર્સિટીના બાયોડેટા એના આરટીઆઈમાં લખીને આપેલું છે કે આ માણસ ખોટી રીતે ઉચ્ચ પદ મેળવવાનો એને પ્રયાસ કર્યો હતો, પણ આ માણસ ત્યાં માત્ર એડોક અને કોન્ટ્રાક્ટ આધારિત જ નિમણૂક થયેલો. એટલે તમે જ્યાં જોવો ત્યાં આ માણસના બધા જ ડોક્યુમેન્ટ આરટીઆઈ મારફતે મળે છે તો બધા નકલી સાબિત થાય છે. પણ જે રીતે ગઈકાલે સાંજે આ બુંદેલખંડ યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર તમે જોવો છો તો અહીંયા કોઈ સહી કરી નથી, અહીં ખાલી લીટો માર્યો છે. રાજ બહાદુર એના રજિસ્ટર કોણ છે જેને ખાલી લીટો માર્યો છે, કોઈ સિક્કા નથી માર્યા, બરોબર? અને એ પાછું અહીંયા એવું કે છે કે ભાઈ એકસો ને ઓગણપચાસ સિરિયલ નંબર, બરોબર? એવું તો આમાં કઈ એ લોકો બેઝિકલી કહેતા જ નથી ભાઈ આ માણસે તમને એવું લખેલું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તમે ડિટેલ માગેલી, પણ આ માણસ તો વિજયકુમાર ને મળેલી જ છે. અરે ભાઈ, વિજયકુમારની તમને ઓલરેડી તમને ડિગ્રી અપલોડ કરીને આપેલી, તો તમે આ ડિગ્રી તમે નામથી તમે વેરિફિકેશન કરીને આપ્યું હતું કે આ ડિગ્રીથી વેરિફિકેશન કરીને આપ્યું હતું? એટલે આમાં સૌથી મોટો વાત એ છે કે અમે કોંગ્રેસ પક્ષ તરીકે આ ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી કે જે આ કુલપતિને બચાવી રહ્યા છે, યુનિવર્સિટીના સત્તાધીશો જે રજિસ્ટર હોય કે યુનિવર્સિટીના જે તે વાઇસ ચાન્સલર હોય જે તે સમયના, અને જે તે આઈએએસ અધિકારીઓ આમાં છુપેલા હોય, અને આ બુંદેલખંડ યુનિવર્સિટી એટલે બંને જગ્યાએ ભાજપની સરકાર છે, બંને જગ્યાએ ભાજપની સરકાર છે. એટલે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમે માંગ કરીએ છીએ કે આ પૂરેપૂરી તપાસ સીબીઆઈ મારફતે થવી. એટલે આજે અમે સીબીઆઈને પણ પત્ર લખીશું અને લખેલો છે, અને અમારા કોંગ્રેસ પક્ષ તરફથી Ministry of Home Affairs Government of India સેક્રેટરીને અમે લખી રહ્યા છીએ કે આ પૂરેપૂરી જાંચ સીબીઆઈ મારફતે થવી જોઈએ. હું એટલા માટે સીબીઆઈની મારફતે માંગુ છું કારણ કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટી આ નકલી કુલપતિઓ, એટલે આજે તમે ચોરને તમે પોલીસનું કામ આપો છો. આ ભારતીય જનતા પાર્ટી ચોર પાર્ટી છે, અને એ ચોર પાર્ટીને તમે એવું કહો છો કે આ કુલપતિ શ્રી વાસ્તવને તમે ડિગ્રી ખોટી છે કે નથી ખોટી, કુલપતિ ખોટો છે કે નથી ખોટી, નિમણૂકો તમે કરી છે. એના પછી એક પ્રાધ્યાપકે હાઈકોર્ટમાં પીઆઈએલ કરેલી, અને તમે વિચારો કે હાઈકોર્ટની અંદર પણ અટાણે લો મિનિસ્ટર કોણ છે? ઋષિકેશ પટેલ સાહેબ છે. શિક્ષણ મંત્રી બી કોણ છે આના? તો ભાઈ ઋષિકેશ પટેલ સાહેબ. એટલે મને લાગે છે કે આ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, નકલી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, એની ઉપર જે પણ શિક્ષણ મંત્રીનો હાથ છે, જે પણ આઈએએસ અધિકારીઓનો હાથ છે. હવે તમને એવું લાગતું છે ભાઈ આમાં આઈએએસ અધિકારી આ ભાઈ કેમ બોલ બોલ કરે છે? આઈએએસ અધિકારી હું એટલા માટે બોલું છું કે આ વિજયકુમાર શ્રીવાસ્તવ જે તે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર, ઇન્ડસ જેવી પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર આ આઈએએસ અધિકારીઓને પીએચડીઓ કરાવડાવેલી છે, આ આઈએએસ અધિકારીઓને ડોક્ટરો બનાવેલા છે. તો આ ભારતીય જનતા પાર્ટી ના આઈએએસ અધિકારીઓ આ ડોક્ટરોને પીએચડીઓની બોગસો ડિગ્રીઓ લઈ લઈને